દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભાઈ આપણા સાઈડ સાપા જા દો.
હવે જવાનું છે
ઓ ઓ વાય સાઈડ જા દો.
હા એ એ
ભાઈ, વાયના છો?
ઓવે
પેલા ભલાજીન બોરે જવું છે અમાર.
કનાઈ કન
પેલા ભલાજીન બોરે.
પણ એ તો રસ્તો આ તો આમ ફરીને જવું પડે યાર.
આ પેલો આમાં દેખાય કોનો બોર્ડ હતા?
તો આમાં દેખાય, જોયો દેખાય
ઓહો
ઓહો ઓહો,
એટલે જવું પડે તમારે.
વાકા મેલ દઈએ આપણા બાઈક.
ઓય મેં લેતા અમે બાઈક, કશું વાંધો જ નહીં ને.
કોઈ મેલવાનું વાંધો સાથે મેલો આ બાજુ.
એ અમાર હગાઈ
હા, વાંધો નહીં, મેલો તમે તાર.
અમાર હાડું ના હાડું ના હાડું થઈ રે.
હું અકુ સાહેબ તમારી કાન તમારે.
હા હાલ તો કીધું અમારે હાડું ના હાડું.
હા
ચાવી વાય મેં લે છીએ હો.
ભાઈ, તમે કદી આ બાજુ કઈ તમે જોયા જ નહીં ભાઈ.
અમે આવીએ છીએ પણ પેલા રસ્તા થઈને આવીએ, આ રસ્તો પહેલી વખત આવ્યા છીએ.
એટલે આ વખત કોક પાણી ભરાઈ ગયું છે ને યાર આમ.
ઓહો, તે આગળ પાછું પાણી બહુ ભરવાનું છે.
ઓ એટલે કોઈ વથાઈ જો.
એમાં કેવું છે ખબર છે?
હા,
મારા હાડું નાય હાડું નાય હાડું નાય હાડું છે.
એવું છે.
ઓહો ઓહો, એટલે આ ચાવીમાં કોઈ કોઈ વાંધો જ નહીં ને.
લોબુ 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 છે આ તો બધું. તો આવી હો પડ્યો હજુ નો હો પડી.
હા તો અમે જઈને આવીએ છીએ હો.
હા
હા, જતા હું આગળ છું તમે તાર.
શું છે તમારું નામ?
ભગતજી ભગત.
યાદ રાખજો કે પેલા ભગતજી નીકળ મિલીને આપણે ઓળખતા રહીએ કે પેલા આગા
હા હા વાંધો નહીં. ઓહો ઓહો નો કે હતા ભગતજી, આ કેસટ બહુ લોબી છે હો, રાખી વેટાઈ ના જો.
હા, કેસેટ લોબી છે. હા, એનો વાંધો નહીં.
વરાગ કોઈ ચિંતા જેવું જ નહીં ને.
ના, તમારું નામ શું કીધું?
ખોલ ભાઈ, મારું નામ છે
ખોરોજી. વાંધો નહીં.
ઓહો
અને પેલા જઈવાનું નામ હતું
મગન.
મગનજી.
લેવા ભગતજી, હું જઉં છું ત્યાં.
હા, અત્યારે આગળ આગળ જજો હાથી નો પાછો.
હારો બાઈક કોઈ પડી છે મારું.
હાર હાર. આ પેલો ભાઈ તો શી ખબર કોઈ કહેતો તો એ કેસે જે વેટાઈ જાઓ વેટાઈ જાઓ કોઈ કીધું તો ખબર ના પડી આપણને તો કોઈ ખબર પડતી નહીં. આપણે બાઇકમાં કોઈ જોનતા ના હોય, વેનતા ના હોય, કોઈ ખબર પડે? કો પડી બાઇક બિચારું. તાર તમે હાથીને જજો હો.
ખબર તો નથી પડી જાય ને મોડું કરી.
ના પડે ખબર. આ તો આપણો તો કેવી ચાલ રમ્યા છીએ.
આમાં કરશું પોલીસ ચેડી ચેડી છે, હાથમાં આવી જાય ને તો ઢૂંઢો કાઢ નાખશે.
આપણે તો હાથમાં આવવાનું છે. વચન વચીને વચીને
અને આખરી
ભાઈ ઓછા રોડે નીકળ્યા છે.
કાકા તમે આવડો રસ્તા આવી ગયા, જવા તો ખરા પણ બહુ લોબેન પડશે તમાર. ઓથન જતો રહો.
કેટલું કેટલું લોબેન છે?
હા, લોબેન તો સામે તો વાળી કૂદી પડશે. ઓથે શોર્ટકટમાં જતા રહો તમે.
જો અથાંજી સાઈડ જવા છે.
ઓથન જવા શોર્ટકટમાં, પણ વાયકન જેવું ખબર વાળી કૂદી પડશે તમારે.
લેડો શોર્ટમાં.
લે કૂદી જશું વાળે તો. ઈ નહીં પેલો તારો ભાવ છે તો
હા લેડો.
રોડ પર નેકડા ખરા હો.
આમાં રોડ ઉપર જવું છે હો.
હા રડો.
હા લેડો.
એ નવા મોણા લાગી હશે.
હા, આયરે જ કેનાલ ને આયરો જ રસ્તો આવી ગયો છે. બાતમી મળી છે કે જે જૂનો કેનાલ વાળો રસ્તો ખરો ને એ જ આ ચોર વસ્તુ રહ્યા ને શોર્ટમાં થઈને જ જોઈ ના વાત નાકાબંધી આખો દાડો હોય મિલ દેવી છે. બાઈક આડું કરી દઉં. નકો તો પાછી નવી કંપની લાવી છે. કયો પેલો નંબર પાછો કીધો, નંબર એ ભૂલી ગયો. સાહેબ ને ફોન કરવો પડશે મારે, ફોન કરવા દે. હલો સાહેબ બોલ્યા કે પેલો બાઈક નો નંબર કયો? જીરો ત્રણસો દસ. હા હા બરોબર બરોબર સાહેબ, પહોંચી ગયો છું જૂની કેનાલે. આખો દાડો ના હોય ને તો એ જ ઉભો રહું છું સાહેબ. હો, કોઈ બાઈક વાળા કે કોઈ રિક્ષા વાળા કે કોઈને નીકળવા નહીં દેવું. ગમે તે સાયકલ વાળો કે હેઠતો હોય ને કાકાને પૂછવું છે કે હોય કેટલું સાધન આવા તો પાછો થયો તો કું પાછા કેહો તો ગીતરો ગાવડાવશે. એ સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર, કર
પૂછો સાહેબ,
બહાર ના કર તું. સોના છો કાકા તમે?
બાજુના ગામમાં છીએ.
બાજુના ગામના છો.
ઓવે
બાતમી મળી શકે હોય થઈને ચોર વધારે નીકળી છે કોક
ના હોય,
ચમ ના હોય એટલે સોનો છે ડ્રાઈવર.
ડ્રાઈવર તો બાજુના ગામનો છે, અટાણું લેવા જઈએ છીએ બે જણ.
સાઈડમાં કર તું, સાઈડમાં કર. લાયસન્સ છે?
હા સાહેબ. હાલે સાહેબ,
આવા કાકા ખરો ને ટોપીઓમાં પેલી કરી કરીને જતા રહો છે, તારે ખબર ના હોય તો કઉ છું.
જવા દો કે ના હોય તો.
હું જવા દે?
અટાણું લેવા જવાનું છે, ડોશીએ મોકલ્યો છે.
હાથ ચોટાણું લેવા તો છે, મળીને આવવાનું છે.
અટાણું લેવા જઉં છું કે લઈને આવવાનું છે, બતાવતો તો વળતી વખત ના હોય તો.
જા તને કોઈ વાંધો નહીં. ને કોઈ નીકળે ને બાઈક વાળો ગમે તે કહેતો નાખ સાહેબ ઉપાડે એ આગળ.
અરે ના કહું, મારો કરવા કેવું પડે સાહેબ.
ઓવર ના પછી તું ભરાઈ દે, પછી કહેતો નાખ સાહેબ ને આવડું કીધું. હેડવા કર, હેડવા કર ને તું.
હની ચોરી થઈ છે?
ચકરા વાળો આવતો લાગે છે, કૂદ પડશે ને. એ સાઈડમાં કર, સાઈડમાં કર. કેની બાત આયા કાકા?
ના કરતી આવ્યો.
વિસનગર થી આયા. બાઈક બાઈક વાળું કોઈ હોમું મળે તો કોઈ બાઈક ની ચોરીઓ વધારે થાય છે.
ના, પાડ્યો નહીં. એવું છે?
જીરો ત્રણસો દસ પડો ને તો હો નંબર ઉપર આપણા ફોન કરી દેજો.
હા.
જવા દો કાકા, એ વેળા થઈ જાય પણ કોઈ હળીનો લાલ મળ. સાયકલ વાળો કાકો આવે છે ના આવે તો એને પૂછું, પૂછપરછ કરવા આવ્યો છું. મારી ડ્યુટી નિભાવી પડે. સાયકલ લઈને નહીં, અઠોણો આવે ને તોય તલી પાડો છે. ડ્યુટી એટલે ડ્યુટી. હા હા હા, કાકો આવતા લાગી છે. આબા દે ના આવે તો એ કઈ ના જવા નહીં દેવો. કાકો હું લાયો નહીં, કાકો રાત રમ. કાકા side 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 કરો કાકા. લાયસન્સ છે
સાયકલ ના હોય, બાઈક નહીં મળતો કે સાયકલ ના શું
કાકા? લાયસન્સ કટા બુક
ના હોય, ના હોય.
શું ના હોય કાકા? આ હમણાં એક પછી પડશે હમણાં.
મેલો
લાયસન્સ આ ગાડી જ કહેવાય તારી, તો લાયસન્સ તમને કઢાયું આવું મેકાય છે.
ગાડી કરી પછી કૂટી હતી તારું કે ગાડી.
તોય તોય પીનાયો તું કાઢે છે કણ. આ કેનાલ ઉપર ચોર વધારે વધી ગયા છે.
હા
ના આ ગાડી રહી ને સાપડા મેલી દેજો રાતી. શું કીધું?
હા, મેં લેવું એ હાર.
એડવાન્સ કરો ન તો બાઈક આવે ને ત્રણસો દસ એની કંપની લખેલી છે.
હા દે. હા હા એ હા.
જવા દો ના હોત કાકા. હા કાકો જોકે ટોગા ફસી ગયા હતા તોય પાછા નશા વગર તો હેડેક તો કોઈ નશા વગર તો હેડેક તો. હા ઓમો નોમો તો લાકડોમ જવાના થયા. બે વાગે ના આવે તો.
અટાણું લેવા ગયો તો આ રિક્ષા બેસીને જતો હતો અને આ સાહેબ શિખર ચોઈ આવી ગયા ને તે રિક્ષા વાળો બીવાઈને આવી ગયો, સાઈડમાં કરાવી દે. જવા દે, ના હોય તો હેડીન ચોક મેલ પરા સાધનનો તો જવું છે, નકર ઓટો મારીને ઘેર તો જવું જ છે. આ કુનું પાછું બાઈક પડ્યું છે વચ્ચે વચ્ચે ને વચ્ચે મેલીને આવી જોઈ છે. ભગત, એ ભગત, આ ડફણું આગું કર કે વચ્ચેથી,
હા કાળુભાઈ, અલે શું હતું તમારે યાર?
ખબર નહીં પડતી, વચ્ચે ને વચ્ચે મેલી છે તે.
હું એ નહીં મેલ્યું યાર. આ તો આ તો ખબર નહીં પડે.
કોનું છે?
મહેમાન આવ્યા હતા ને હવારે, તે હવાને મેલીને ગયા હોય ના હોય કોણ ફેવરાઈ યાર મારતો.
હા, ચાવી મોય મેલીને જાય છે પાછા,
હવે ચાય માં તે અમને કઈ ગયા તા યાર.
આવડતું નહીં તને?
જિંદગીમાં ચલાવીને જો તે આવડજો તમે કારુભાઈ.
એક કામ કર કે અટાણું લેવા જતો હતો ને તે વચ્ચે સાહેબે રિક્ષા રોકી, રિક્ષા વાળો મેલીને આવી ગયો છે.
બોલો. હા, શું વાત કરો?
ના હોય તો હાલી લઈ આવું અટાણું.
એ જો આપું તો ભલા મહેમાનનું છે
હમણાં અડધા કલાકમાં જઈને પાછો આવતો રહું છું.
એવું. હા, બધા જવાનું આ
ઓહો, વધારે આગું નહીં જવાનું, બાજુના ગામમાં જ જવાનું છે.
ના તે કામ કરો તો એ વાણી હરખું કરવા મળે પૈસા લેતા આવો અને ઠેલીને ડોસી ભૂખતા આવો.
આવવાનું છે તમારે?
હું થોડો ઘણો લેતા આવું, ચા ખોટ પટી જાય થોડું હરખું કરવા જો આવું હાલ.
ઓ હું વારું છું, તમે લેતા આવજો. આજ તો ના હોય મેળ પડ્યો છે પડ્યો છે, ફરું જ ભરવું છે આખું બજાર. બગા હેડજે જલ્દી, મોડું થાય છે.
હવે મહિલા કામ આપણે
ઓ મહિલા બેજે હેડજે જલ્દી,
ઠેલી લાવી દીધી. ચાલુ કરો યાર.
ચાલુ કરું પછી બેજે.
એ જા ચાલુ થઈ ગયું કામ હો.
ડ્રાઈવર શું જૂનો પાછો.
હા ચાલો તાર રાખ રાખ ના દેજો હો પાછા. હા હા એ કાલુભાઈ પડી યાર. બાય બાય. એ કાલુભાઈ, એ કાલુભાઈ હું રાખો. હા આગળ જો અમે સાહેબ ઉભા રહ્યા.
સાહેબ તો ઉભા હતા, હું જતો હતો ને તાણે ઉભા હતા.
પકાશી જ નહીં ના ઓ મારે ગયો.
હા પકડી ઓળખી જાય આપડે.
રાખ રાખ રાખ.
એ એ એ કાકા કાકા એ એ એ એ
કાલુભાઈ જો તમારે આપણે તો
શું છે?
અટાણું લેવા હેડ્યા છો કોક?
ઓ સાહેબ,
આ ટાઈમ તો લેવા જતો હતો સાહેબ, પણ ટ્રેક્ટર આવ્યું જાઓ બાબા તે પાછો આવ્યો. આ ભાઈબંધ નું બાઈક લઈને હેડ્યો છું.
એક મિનિટ ઉભો.
સાહેબ ટાયર જો શકો.
કોનું બાઈક છે?
બાઈક વાનું છે સાહેબ, ઓના ઘેરથી લઈને આવ્યો છું.
લાયસન્સ લાય, તું લાયસન્સ લાય.
સાહેબ નહીં લાગે
લાય. ગાડી લાખ રૂપિયાની ફેવરી છે, લાયસન્સ નહીં કટાય તો કશો વાંધો નહીં. લાયસન્સ ના હોય તો કોઈને ભરવા દે. ચોપડી તો હશે કે ઘેર?
સાહેબ, ચોપડી નહીં હું આલુ તમોન.
અલ્યા આ જીરો ત્રણસો દસ તો હું હવારોનું ખાધા પીધા વગર ચોકીમાં ઉભો રહ્યો છું ને તું કોઈ ચોર જ
સાહેબ વાત તો તમોન આ મારું નહીં હોરા તમે કહું આ તો
એ તો બધા ચોર પકડોય ને એટલે એમ જ કહે આ તો મારા ભાઈબંધ નું છે, આ તો હું તો મસાલો લેવા ગલ્લા ભાઈબંધ નું લઈને બોલો ના કરતો ના કે બૈરા ઢીલા થઈ જશે.
સાહેબ હું હું તમને કહું આખો સાહેબ બે જરા હવારે આયા હતા ને એના મૂકીને ના જઈ તમારા ઘેર.
એટલા જણા હતા એ બે જણા, એક તું ના પીળો ધબ્બો રહ્યો ને
બે
સાહેબ હું નતો,
આયરો આયરો તો હવારોનો ફેવડો છે. મને શું કે ખબર છે કે અટાણું લેવા
પણ સાહેબ રિક્ષા નતો તમે બારે મને.
સાહેબ સાહેબ જે પગ કરું જે પગ કરું દબાવ કેતા હોય તો યાર.
તું તું ઉભો થા.
પણ બાઈક મારું નહીં, બાઈક મારું નહીં, હાથ કહું બે હાથ જોડી કહેતા હોય
અલ્યા તું તો હું કાગરી છે, હાથમાં આવે ને તો આમ રગડતો રગડતો હેડી, રગડતો રગડતો હેડી
પણ ભગત ભરાઈ રાખ ના ભરાઈ રાખ કે,
તો તને બહુ તને બહુ હોય તો ચા ખોટનું સાહેબ કા તને બહુ હોય તો ચા ખોટનું જા લે આવો ચા ખોટ જા.
કહેતો તો.
પણ મારી ડોશી મોકલે એમાં હું શું કરું?
તાન હોય સાહેબ ને ફાયર કે
હે માથાકૂટ કર્યા. એ
સાહેબ તમે ના રોચ્યો હોય તો હું રિક્ષા લઈને ના જતો રહો.
એ ડોલા કેસ લખાવવો પડશે તારે.
સાહેબ આવું પડે સાહેબ. એ એ એ સાહેબ સાહેબ અરે બેચી અરે બે અરે બે માગે બાઈક મેલવા આ તો હવારે.
એ એ પાછો તો
શું થયું સાહેબ?
હા સાહેબ,
કશું નહીં થયું. બેસ તું, બેસ તું, બેસ.
કેમ સાહેબ?
સાહેબ મારું થાય.
સાહેબ હો હું વધારું, બેસ તું.
ખોરભાઈ મગનજી.
હા
કોણ કોણ ભાઈ?
હા
અમે ઓને ઓળખતા જ નહીં સાહેબ. ભાઈ
મારું નામ તો હરતા ને નામ પડતા ને
હે તમે બે હતા હવારે બાઈક મેળવવા ઘેર વાત કરવા દે.
એ
તારા
સાહેબ અમે તો ઓળખતા જ નહીં ઓન.
તમે કીધું હતું કે મારું નામ ખોરભાઈ, નામ મગનજી.
ના મો
ભગત બાઈક કોનું છે?
તો આનું છે
કહું
લઈ જો કે બાઈક લઈ જો કે અમાર પર રહ્યા છીએ બે જણ.
કારો આનું છે
સાહેબ પણ હોભળો અમારી વાત. અમા મારું બાઈક હોય તો ચાવી કરતો મિલીને જો તમે.
બધી ખબર છે, તમે નિર્દોષ છો ને? હેડવાન કરો તમે ના હો તો.
સાહેબ. આરે બે છે નહીં નિર્દોષ આ તો.
તો પેલા નિર્દોષો નિર્દોષો ને નિર્દોષો નિર્દોષો.
એ એ સાહેબ પેલા બે હતા યાર.
બેસ તું, બેસ તું.
સાહેબ સાહેબ હું નતો. ભગત બંધ ભરોણા ગમે તેમ બેઠા બેઠા વેણીએ.
ખોવા બાટી ખા દીધા ના હોય તો
એ પીળા તપ્પા ઉભો થા. તું મેન લાગી છે, નોમ બોલે તારો.
પણ સાહેબ હું તો રિક્ષામાં નતો આવતો, તમે ભાડો નતો હવારે.
ગાડી પોલીસ સ્ટેશન ભેળી કઈ નાખો. એ કેસ તમારો બધો જે જે છે ને એ કઈ બધું થશે.
સાહેબ પેલી ડોશી ચા ખોટ વગર બેહી રહી શકે.
એ ચા પેલું ના વિચારવું પડે, ચોરી કરતા ચા ખોટ નતું આવ્યું. ઉભા ઉભા તું.
સાહેબ જા ને ઘેર.
ગાડી પોલીસ સ્ટેશન હું આવું છું ચેડી.
ભગત હેડજે.
તારો બાઈક ભારે પડી
હે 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 ચોર, તું મારા પાસે બે જા.
સાહેબ. તો નહીં અમે તો
આ તો નહીં તમે
સાહેબ આ બાજુ કઈ મારા અંગાતી ના.
પાછળ બેસ કે
એ સાહેબ તો નહીં વાત કરવા મેલ મેલ કરવા દે.
તો નહીં હાલ તમને ખબર પડશે. બે જા તું પાછળ બે જા.
મને તો બાઈક બેસતો નહીં આવડતું. આગળ બેહવાનું
હાલ તમને પોપટ ના પટેમ હાથું જે છે ને હમણાં જશી ને એટલે ખબર પડી જાય.
તો કેમ જાણું સાહેબ? આપણે ઘેર ઘેર મેલવા આવો.
એ જવા દે, બખાડો કર્યા કરીને બેસી રાખ.
દુષ્પાળે જ્યાં સાહેબ ને બાહેબ બધા
ઓવા એ તો મો કહું છું કોલ ભાઈ હારું પેલા મો કહું છું પણ નામ હું હારું બદલી દીધું હો.
આ બધા આ દેખાતા ના પાછા ના આવે
જે અને મો કહું એ તો પેલું હું નામ બદલી દીધું ને.
એટલે
ઓ હડતાન ખર્ચ શું કરી દીધું?
એ તો જે કીધું હોય આપો તો ચો અસલ ન માલવો હોય. બીજું લૂંટી યાદ તો
ઓવા પેલો જીરો ત્રણસો દસ તો બાઈક બારે પડ્યો.
એમાં બાટલી હતી કોકની,
ઓવા પણ આ વખતે એવું કરીએ ને ખબર જ ના પડે.
બીજું ઉઠાઈએ.
ઓવા મો કહું પેલા ભગતજી ઉલમાંય પડે ઉલમાંય પડે ચૂલમાં.
ભગતજી જ્યાં આપણો ગાભો નીકળી જવો પેલો ઓળખી ગયો તો ભગત.
એટલે હું નતો કહેતો નામ હાચો નહીં હાલવા, પણ તમે હાચો નામ હાલ દીધો તો.
તો આપણે બદલી નાખવાનું તો આધાર કાર્ડ લઈને ફરીએ છીએ.
ઓવા લેડો તો હારું તો બચી જાય.